સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા વસ્ત્રાલમાં આવેલ માધવ ફાર્મ ખાતે ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ૫૧૦૮ દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગુજરાત ભાજપાના પ્રદેશ પ્રમુખ તેમજ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદના ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટશ્રીઓ, ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી રજનીશ પટેલ, ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે આદ્યશક્તિમાં જગતજનની આરાધના થકી આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી અભિયાનને વેગ આપવા તથા કન્યા કેળવણી અને સ્ત્રી સશક્તિકરણ માટે ૫૧૦૮ દીવડાઓની જ્યોત થકી દેશને સમૃદ્ધ બનાવવા માટે સદભાવે સંકલ્પ પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અંદાજિત 14થી 15 હજાર લોકો સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ પ્રમુખ શ્રી યતીનભાઈ કે પ્રજાપતિ, મહામંત્રી શ્રી ડોક્ટર જગદીશ ચંદ્રજી પ્રજાપતિ, સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળના ટ્રસ્ટીશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યો અને મહિલા સમિતિ સલાહકારશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તે સૌએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
આજના આ શરદોત્સવ ના ગરબા નિમિત્તે આપણી સાથે મંચ પર ઉપસ્થિત અમારા વડોદરા જિલ્લાના અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, સતત જેણે ગુજરાતના લાખો કાર્યકર્તાને માર્ગદર્શિત કર્યા છે, ગુજરાતની 6.5 કરોડ જનતાનું સતત જેણે ધ્યાન રાખ્યું છે એવા પૂર્વ ગૃહ રાજ્યમંત્રી, આજ વિધાનસભાનું જેણે જતન કર્યું છે એવા પ્રદીપસિંહ જાડેજા, મારા પરમ સ્નેહી મિત્ર વટવાના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ, એવા જ ધારાસભ્ય શ્રી હસમુખભાઈ, ધારાસભ્ય શ્રી દિનેશભાઈ, પક્ષના નેતા ગૌરાંગભાઈ, અમારા કાઉન્સિલર મિત્ર અનુરસિંહ, પરેશભાઈ, અન્ય નીતાબેન, મીનુબેન, મુકેશભાઈ, તમામ કાઉન્સિલર મિત્રો અને આ સમાજને ઊભો કરવામાં જેણે લોહી રેડ્યું છે એવા મોતીભાઈ હોય, અમારા મુકેશભાઈ હોય, યતીનભાઈ હોય, તમામ સમગ્ર પ્રજાપતિ સમાજને નામી અનામી બધા જ કાર્યકર્તાઓનું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે સમાજની એકતા માટે જે આ કાર્યક્રમ કરવામાં આવે છે. સતત પ્રજાપતિ સમાજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે વોકલ ફોર લોકલનો મંત્ર આપ્યો છે અને વિશ્વકર્મા યોજના થકી સમગ્ર દેશના વિશ્વકર્મા સમાજના એટલે હાથથી કામ કરતા કારીગરો માટે જે યોજના મૂકી અને આ યોજનાની સાથે સાથે આ વખતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો જે સંકલ્પ છે આત્મનિર્ભર ભારત બનાવવાનું, સ્વદેશી અપનાવો, અને આ આત્મનિર્ભર ભારતની નેમ સાથે સૌથી વધુ જો કોઈ ફાયદો થવાનો હોય તો એ વિશ્વકર્મા પરિવારના તમામ વંશજો અને કારીગર ભાઈઓને થવાનો.
અને પ્રજાપતિ સમાજનો ભાઈ કે બહેનો એ માટીના કામ સાથે વણાયેલો હોય, લુહાર સમાજનો હોય તો લોઢા સાથે વણાયેલો હોય, સુથાર હોય તો લાકડાના કામ સાથે વણાયેલો હોય, મોચી સમાજનો દીકરો હોય તો ચામડાના કામ સાથે. આ તમામે તમામ જેટલી વિશ્વકર્મા સમાજની જ્ઞાતિ છે, આવનારા દિવસોમાં જે માનનીય મોદી સાહેબનો જે સંકલ્પ છે આત્મનિર્ભર ભારત બનાવવાનો, સ્વદેશી વસ્તુ વાપરવાનો, આજે જે ગરબાનું આયોજન કર્યું છે, હું પ્રમુખ શ્રી યતીનબેન અને તમામ ટીમને કહીશ કે જેટલા પણ યુવક યુવતીઓ અહીંયા આવ્યા છે એવી ચોક્કસ એ માતાજીને બ્રહ્માણી માતાના આવી પ્રતિજ્ઞા લઈને જાય જ્યારે અંબા માતાની આરતી થાય ત્યારે કે હું દર વર્ષે એક સ્વદેશી વસ્તુ તો અપનાવીશ, પણ વિદેશની કોઈ વસ્તુ હું ક્યારેય એનું ગ્રહણ નહીં કરું. જેટલી જરૂર પૂરતી ખપ હશે એટલી જ વસ્તુને હું તમામે તમામ મારા ઘરની અંદર જીવન જરૂરિયાત તમામે તમામ વસ્તુઓ હું સ્વદેશી વસ્તુઓનો હું ઉપયોગ કરીશ એવા પ્રણ લઈ અને આપણે બધા સૌ છૂટા પડીએ. અમારા મીડિયાના મિત્રો પણ લગભગ સતત રાત દિવસ દોડતા દોડતા રહે છે. તમામ મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું. સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
માનનીય નરેન્દ્રભાઈ મોદીનો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનને સાકાર કરવા માટે આ મંડળના પ્રમુખ જતીનભાઈ પ્રજાપતિ અને એની સાથેની આખી ટીમે આની સાથે મહિલા સશક્તિકરણ અને કન્યા કેળવણીને સાંકળીને લગભગ 10,000 કરતા વધારે લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કર્યું. એમાં ગુજરાત ભાજપના નવ નિર્વાચિત અધ્યક્ષ અને માન્ય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, માનનીય ધારાસભ્ય બાબુસિંહ જાદવ, માનનીય ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા, માનનીય ધારાસભ્ય હસમુખભાઈ સહિત કોર્પોરેશનના વિવિધ કમિટીના ચેરમેનો, કોર્પોરેટરો, સમાજના પ્રતિનિધિઓએ સરસ મજાનો આ કાર્યક્રમ સફળ બનાવ્યો અને સાથે સાથે જે વિશ્વકર્મા સમાજના કારીગરો છે એમણે સ્વનિર્મિત વસ્તુઓના વેચાણ માટે એમણે જે સ્ટોલ લગાડ્યા અને એના માધ્યમથી આત્મનિર્ભર ભારતમાં સ્વરોજગારીના માધ્યમથી આપણી પરંપરાગત કલાઓને જીવતી રાખવા માટેનો ઉત્તમ પ્રકારનું આયોજન કર્યું. ભાઈ શ્રી યતીન અને એમની સમગ્ર ટીમને આ ઉત્તમ કામ બદલ હૃદયપૂર્વકના હાર્દિક અભિનંદન.
આ સંસ્થા આજે 49 વર્ષથી જે કાર્યો કરે છે એ ગુજરાતની અંદર પ્રજાપતિ સમાજની અંદર અલગ જ દિશા અને અલગ જ એક ઇવેન્ટ મારફતે અથવા સમાજની મહિલા અથવા સમાજના યુવાનો માટે આ સંસ્થા ખૂબ સારા કાર્યો કર્યા છે અને કરતા રહેશે. 2009માં 651 દીકરીઓના સમૂહ લગ્ન અને એ સમૂહ લગ્ન માત્ર એક માંડવે દીકરા દીકરીઓને પરણાવી અને એ રીતના પૂરો નહોતો કર્યો. જ્યારે અમે લોકો અંબાજી મંદિરમાં લઈ જઈ અને 650 વૃક્ષારોપણ કરાવી અને મા અંબાના ચરણોમાં એવી શપથ લેવડાવી હતી કે અમે ભ્રૂણ હત્યા નહીં કરીએ. 2012ની અંદર 261 ટીમ ક્રિકેટ ટુર્નામેન્ટ જ્યારે કરી ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી અહીંયા સીએમ તરીકે ગુજરાતમાં હતા અને એમને યુવાનોને હાકલ કરી હતી વ્યસન મુક્તિનું અભિયાન, કે આજનો યુવાધન વ્યસન મુક્ત હોવો જોઈએ. એ નેમ હેઠળ અમે 261 ટીમની ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડી હતી. એ જ રીતે આજે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી એમને આપણને કીધું હોય કે આપણે સ્વદેશી અપનાવો અભિયાનની અંદર બધા સહભાગી બનીએ, તો 5108 દીવડાની મહાઆરતી, રંગોળી દીવડાઓની એમ કરી અને લાઈવ ચાકડો, જે અમારા કુંભારની કરતુલી કહેવાય, કુંભારનો રોટલો ને ઓટલો કહેવાય, એ રીતના અમે લોકોએ આજે આપણે કોઈ બી વસ્તુ, આ તો અમે શરૂઆત કરી, એમ આપણા ગુજરાત અથવા આખા ભારત દેશની અંદર એવી કોઈ વસ્તુ નથી કે જેના માટે આપણે વિદેશ જોડેથી કંઈ લેવું પડે અથવા કોઈ બી વસ્તુ પરચેસ કરવી પડે. માટે આજની થીમ સંપૂર્ણ માનનીય શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ એમને જ્યારે પ્રભારી તરીકે નિયુક્તિ કરવામાં આવી કે આત્મનિર્ભર ભારતના એમને સુકાન સોંપવામાં આવ્યું કે ગુજરાતની અંદર એ પ્રભારી તરીકે કે ઇન્ચાર્જ તરીકે આ આંદોલન અને ઘર ઘર સુધી પહોંચાડે, ત્યારે એમની સાથે બેઠા અને આપણા વિશ્વકર્મા સાહેબ જ્યારે અધ્યક્ષ બન્યા છે અને એમને બી અભિનંદન પાઠવીએ અને એમને બી કીધું કે વિશ્વકર્માના પુત્રો એવા કામ અથવા એવી હાકલ કરે કે આપણી વસ્તુ, આપણા બનાવેલી, આપણા હાથોથી બનેલી કારીગરી વસ્તુ એ ઘર ઘર સુધી પહોંચે. એટલે હું આપ સર્વે મિત્રો થકી એવી રજૂઆત કરવા માંગુ છું, એવી વિનંતી અરજી કરવા માંગુ છું કે આપણે સર્વે આવતા આ દિવાળીના પર્વ કે જે આપણા પ્રભુ શ્રી રામને યાદ કરી આ પર્વ આપણે આખા ભારતમાં ઉજવીએ છીએ, તો આ દિવાળીએ આપણે આપણા ઘરની અંદર હરેક વસ્તુ, હરેક ચીજ સ્વદેશી અપનાવીએ એવી આપ સર્વેને હું વિનંતી કરું છું. અસ્તુ, પ્રણામ.